હાલ ખેડૂત મિત્રો, અત્યાર સુધી સરકાર આ યોજનાના 20 હપ્તા જારી કરી ચૂકી છે. 20મો હપ્તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓગસ્ટ 2025માં જારી કર્યો હતો. આનાથી 9.8 કરોડ ખેડૂતોને લાભ થયો હતો, જેમાં 2.4 કરોડ મહિલા ખેડૂતો પણ સામેલ હતી. જો કે આ હપ્તો જૂનમાં આવવાની અપેક્ષા હતી, પરંતુ થોડો વિલંબ થયો હતો. સામાન્ય રીતે દર 4 મહિને એક નવો હપ્તો જારી થાય છે. તેથી હવે ખેડૂતો 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હાલ ખેડૂત મિત્રો, હપ્તા ક્યારે મળે છે? પ્રથમ હપ્તો એપ્રિલ જુલાઈ, બીજો હપ્તો ઓગસ્ટ નવેમ્બર, ત્રીજો હપ્તો ડિસેમ્બર માર્ચ. પૈસા સીધા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. હાલ ખેડૂત મિત્રો, 21મો હપ્તો ક્યારે મળશે? 21મો હપ્તો દિવાળી પહેલાં આવવાની શક્યતા હતી, પરંતુ હજુ સુધી સરકારે સત્તાવાર તારીખ જાહેર કરી નથી. એવી અપેક્ષા છે કે આ હપ્તો નવેમ્બર 2025માં જારી થશે અને ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા પહોંચી જશે. જો કે કેટલાક રાજ્યના ખેડૂતો માટે સરકાર પહેલાં જ 21મો હપ્તો જાહેર કરી ચૂકી છે. 7 ઓક્ટોબરે કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે દિલ્હીથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આ રકમ જારી કરી હતી. આ અંતર્ગત 8.55 લાખ ખેડૂતોને 171 કરોડ રૂપિયા સીધા ખાતામાં મોકલવામાં આવ્યા હતા. લાભાર્થી ખેડૂત મિત્રો, સ્ટેટસ કેવી રીતે ચકાસવું? જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા માટે રાહ જોઈ રહ્યા છો અને તમે જાણવા માંગો છો કે આ વખતના હપ્તામાં તમને આ યોજનાનો લાભ મળશે કે કેમ, તો તમારે લાભાર્થી સ્ટેટસ અને લાભાર્થી યાદી તપાસવી પડશે. તેને ચકાસવાની પ્રક્રિયા નીચે મુજબ છે. સૌપ્રથમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અધિકૃત વેબસાઇટ https://pmkisan.gov.in મુલાકાત લો. ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલશે. અહીં હોમપેજ પર હાજર નો your status વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારે તમારું registration number, mobile number, captcha અને ઓટીપી દાખલ કરવો પડશે. આ પછી તમે તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનું લાભાર્થી સ્ટેટસ ચકાસી શકશો. જો પૈસા ખાતામાં ન આવે તો શું કરવું? આ યોજનાના પૈસા ન આવતા તમે તેની ફરિયાદ કરી શકો છો. તમે યોજનાના હેલ્પલાઇન નંબર 01123381092 પર કોલ કરીને તમારી સમસ્યા જણાવી શકો છો. આ ઉપરાંત તમે pmkisan-ict@gov.in પર ઈમેલ કરીને પણ ફરિયાદ કરી શકો છો.